પૈસા દઈ ને દે કે આ ભાઈ મારું છે જ નહી એમ કરી ને બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આ આની વાત નો જાઉં તો વઘારશે ની વાત જો માં તું અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ને આવી છું કઉ તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું reason હતું પાંચ છ દી જાય ને પછી પછી કઉ ને એને એમ નો થાય કે હું કરાવું છું હા બરોબર આ એ વાત ખોટું ઓલું થાય નહી હા એટલે એટલે મેં તને,

એટલે એને મને મને કે આલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ ભાઈ ભાઈ અમારું ઊંચું થાય ને કે તો અમારું તો જો એટલે ઈ setting હા બસ હું તને ઈ જ કઉ તારા નામે ઈ લોકો તરી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરી ને મહિને દીધા બોલો હા, એટલે એ એનું થોડું મોટું કરી લે આમ એમ માં આમ કરી કાલ જયેશ ભાઈ બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ જા તમે આમ બધા ને મોટું થવું એમ આપડા ખભે ચડી બીજું કઈ નઈ હા એ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધા ને વચ્ચે લઇ આવું હમ હમ ના ના બરોબર હું જો મે મેં કહી દીધું મેં એને કહી દીધું બરાબર એટલે એના મગજ માં તો છે જ હા બરોબર કે આવું કઈક છે એમ ના ના મને કે ના ના કે મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું મારી નજરે જોઈને ને આવી મેં કીધું

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ કે અત્યારે કાય હાથ નખાય એમ નથી કે જીગીસાબેન એ જોયો નહી કે રાજીનામું દઈ દીધું મે કીધું એને રાજીનામું ક્યાં દીધું હે કીધું હા એ કે ઈ બધું હાલે છે અંદર અંદર ઈ કે नरेश ભાઈ નું કાઈક તો દબાઈ જ છે ઈ કે એ ઈ કાઈ ખબર નથી હું દબાતો હોય હમ આવલા કીધું સંવાદની રીતે આપણે કાઈ કરીયો નો કીધું પણ તો આપડી કે ગણતરી થાતી નથી કીધું જાવાdio બીજો શું કરવાનું મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હરી કરતા નહીં મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરાક સંભાળજો કે કાઈ હોય કે ના ના એ કે આપડું કાઈ એવું હોય જ નહીં મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ થી અમે મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે મારા કુરમી સેના વાડું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહિ બરાબર મને ટેન્શન નહી નહોતું ચાર દિવસથી હું તમને ફોન કરતી તી અને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગ ભાઈને મોકલી દીધો તમે બાર હા બરાબર છે અને પછી મેં વાત કરી એકલામાં મેં કીધું આ રીતનું છે જોજો જરા ઓમ તમને તો વધારે અનુભવ ઓમ

મને તે દે એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને ત્યાં મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું અને બધુ અમે કરી દેવું ને નોકરી બોકરી એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાવી દે મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વરસ થઈ ગયું હજી એનું કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે એ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ,

તો એમ નહીં ડાયરેક્ટ મારે એની આરજ વાત કરવાની થાય છે અને કઈ મારા સેટિંગ છે અને કઈ હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમ તો આપણે બે કરીએ તો તો ભાઈ વરુણ ને મૂકી દઉં આપણે એવી કઈ હા આપણે મારે તો એની કઈ જરૂર છે નહીં આ તો હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ नरेश ભાઈ પાસે જઈ જઉં આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય ના એમ એમ તાત્કાલિક નો જો હા તાત્કાલિક જાવ એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે શરમ ખોટું આપને